મારું નામ ઈશ્વરજી હેમાજી સોલંકી, હું લીંબોદરાનો રહેવાસી છું અને માણસા તાલુકો થાય. જે વખત ગયા વર્ષે મને સારું છાતીમાં બહુ એક અચિંતાનો દુખાવો ઉપડ્યો, એ વખત મારો કોઈ આધાર નહોતો. એ વખત આ માણસા તાલુકામાં આપણે જે એસ પટેલ સાહેબને મુલાકાત કરી, એટલે મુલા જે એસ પટેલ સાહેબે તો ફોન કર્યો યુ એન મહેતામાં, અને મને તે વખત કાર્ડ બંધ હતું, પણ જે એસ પટેલ સાહેબના મદદથી મને સારવાર થઈ. હા, મને એ વખત ગઈ સાલે અટેક ઉપડ્યું, એ વખતે આયુષ્માન કાર્ડ મારે કોમમાં આવી ગયું. મારા આર્થિક પરિસ્થિતિ નથી, નબળી હતી, હું પૈસે ટકે પહોંચી વળું એવો નહોતો, પણ આયુષ્માન કાર્ડના લીધે મારી સારવાર થઈ. તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. હા, એટલે સરકારશ્રીના કારણે અત્યારે હું હાજર છું, નકર અત્યારે હું દેવલોક પામી ગયો, ખરેખર એવું જ કહેવાય મારાથી. અત્યારે સ્વચ્છ સ્વસ્થ રીતે બેઠો છું હું. એ
જ્યારે આ બીમાર થઈ ગયા ને ત્યારે કોઈ આધાર નહોતો. ત્યારે પછી હું બહુ એકદમ ચિંતામાં પડીને એટલે મેં સાવિત્રીબેનનો ફોન કર્યો. તે રહ્યા મને એમ કીધું કે સારું, શું થયું? મેં કીધું આવું થયું. તો એ કે તમે ઘેર આવો. પછી મને માણસા લઈ ગયા અને ત્યાં મને આ આયુષ્માન કાર્ડની ખબર નથી પડતી, તો એમણે મને આયુષ્માન કાર્ડ દ્વારા મદદ કરી અને જયેશ પટેલ દ્વારા ફોન કરાયો અને એમના દ્વારા કરીને સિવિલમાં ગયા ને યુએન મહેતામાં, તો સુધી છેક ઘેર લાવ્યા ને ત્યાં સુધી અમને મફત બધી સારવાર મળી અને બધો સહયોગ સહકાર સાથ આપ્યો એમને.
દોઢ લાખ ખર્ચો થઈ ગયો.
એ એમનો ખૂબ ખૂબ આભાર.
મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે એમને આ આ કાર્ડ કઢાવ્યું છે, એના એના હિસાબે હું આ અત્યારે ચાલી રહ્યો છું, નકર અત્યારે હાજર ના હોત.